ના ના વહાણે હવારા નહીં આઠ પડ્યા છે ને, એક તો કામનો જ પાર આવતો નહીં. ઉલ્યા તો હમણાં આવતા હશે ક્ષેત્રમાંથી મથીને, એટલે ભૂકવાન રાડ્યું રાખશે. પણ આ તો વગર શાખે શું કરું? શાક લાવી આવે તાર કરું, કાંઈ બનાવવું જ નહીં. આ તો ખાઈ રહ્યા છે હારું હારું. હમણાં આવશે તાર ખબર પર.
આ એક તો જેનો ઉગારો અહીંયા શીખે શું હતો તો આખા રાયડોનો બધો મારા ક્ષેત્રમાં જ દેહર્યો, મારા પુત્રનો મારાનો શેઠિયો પણ એક તો એવો મગજનો ફરણ છે ને મારા બટો છે કે જણ જણ છે ને બાળક એવું છે તો કે ને દો.
દો વળ્યા છે આજ તો આટલા સુધી ભલે ને ટચા છે, પણ આજ તો પગ બિસ્તરના ઉપર તો હવે લાગે છે એકદમ વળ્યા છે. આજ તો ડાળીમાં કાળો છે, પણ આ બાજુ વહણ વાવા દે મને તો
કંટાળી ગયા કંટાળી. મારા બેટાના આવા નવા શેઠિયા હોય ને તો ભિખારી કરીને મેલ્યા થશે. નાનો નાનો હોય તો કે ને દો. તો એક તો ઘરે કોઈ દેખાતો નથી મારા બેટાને, ક્યાં જી શીખે એ મારા પુત્રને શીખે શું કરે રે અહીંયા તો?
ભળાતું નથી ઠીબા ભાવો રીસો તો કામનો જ પાર આવતો નહીં, દિયોરનો કામનો જ નહીં પાર આવતો.
આ ખાવા પીવાનું કર્યું કે નથી કર્યું કે ખાવાનું?
ખાવાનું શાક ભાજી લઈ આવવાનું, શું કરું? ચટણી બનાવી છે તો ખાઈ લો, અંદર પડી ગયું.
સારી ચટણી
એ ખાશે તાર ખબર પડશે, તો અંદર પડી ખાઈ લો.
કર્યું પૂરું ખાવા એમ ને?
હવે કર્યું પરો લાઈન મેલ્યો તો ને એટલે એ અંદર અડારામ પડ્યું.
ચા મિલ્યું હે
મારે નાનડીઓ ખાવા તો જોશે, પણ મેં તો થોડી ચટણી બનાવી હતી એ આપી ગઈ છું.
કે આ તો આ મથા વઘારી બેઠી હોય, શાકભાજી હોય કે ના હોય, આ શું કરવાની મારે? પેલા જોવા જઈએ તો કહે છે કે ચટણી બનાવી જાતો એનું બાપુ કઈ છે નહીં હોય તો કે ચટણી લાવવા છે બહાર, એને ખબર પડે. મારા પુત્રને કહે છે કે ચટણી પડી, અમારે ચટણી નથી, ચટણી નથી, કઈ નથી. હું કરે સાટી થઈ ગઈ એવું લાગે મને તો. કે તને લાગે કે ચટણી પડી માં ક્યાં થાય ચટણી?
દિયરનો
આમાં તો કઈ નથી.
તાર
તો તપેલા ખાવા પડ્યા છે.
એવું છે ને, હાથી વાત હું ખાઈ ગઈ હતી.
ચમ ખાઈ ગઈ? તાર માર ના રાખે થોડુંક
તમે શાકભાજી લાવતા નથી, કીધું આ ઓણા એટલે ખબર પડે ને કે ચમનું દેતો આ
તો મારે હવે શું ખાવાનું કે? અરે પણ દેતવા તો ના ખવાય ના તો તારે તો કેવું છે પણ હારું હારું કઈ બનાવી ના રાખે
તો શું ખાવાનું? હા લાઈન મેલ્યો હોય તો હારો.
બનાવી તો મારી હારી ત્યાંમાં ધોળો થોડા ચમ હામી ચમ થાય? હા હા, હવે પડી પડી ખાય એટલે હું તો આ હેડ્યો તાર ભાઈ આ દે મારી હારી.
અને તો શું માર ખા બેઠા બેઠા મારા રેડિયો જોશે ચૂડી દાવ ને કુકર થશે. કોસો ઉભા રહો, ઉભા રહો, શું કીધું છે એમ તમને તે કોસો ઉભા રહો.
તો છે મારી હારી ઉપર હાથ ઉપાડે પાસે કહે છે કે ઉભા રહો ઉભા રહો, ઉપર નથી રહેવું તો આ બહુ ચીડી ના આવતી મારી ચીડી, મારે ગમે અહીંયા હું આવું અહીંયા તો.
વા વા તો તો કાંઈ વાંધો નથી, હાદીએ ખાવાના આવતા, તારી નથી ગાદર હાદીએ ખાવાના આવતા. વા વા
મારા પોતાને મારા મને ઉપરથી પાછી હાથ ઉપાડે મારા આપણે થોડ થોડ એને શરમ નથી આવતી. આ તો દવા હવા પીવું પડી જોઈએ એને ખબર પડે.
એક તો વાંધાના જ પાર નહીં આવતો. અરે મારા રેડિયો કલાક છે તો રીના આયા શું કરતો હશે શિખર? કલાક છે તો પાછા રીના ભળો થઈ મને એમાં તો બળી ગયા છે, કાળા મસ્ત થયા છે. શેડ દાવા દે ને ઉપાધિ કરશે મારા નડી.
આ મત દાડા રાયડમ દવા લાવી છે, રાયડમ દવા છાંટવા મિલી ગઈ મારા હારણ છે એ મને ગોતવા જઈ જાય.
આ તો દવા હવા પીએ પૂરી પૂરી મારે બેટાની ખબર પડે ને તો ગયો નહીં.
લાવાજી ના કાં તો મારો એડી એક તો પાછા રીહ રીહના ખોટા છે, કાંક નહોતું કરે ને તો ઉપાધિ થાય છે, નહોતું કરે એવા છે પાછા. જીબા હેડ્યા છે ત્યાં બીવેત નથી થડી ગયા ને સાઈડીએ. ના ના, આ જ હેડ્યા છે, રાવાજી.
આ તો મારા જેની પીવરાય નહીં, આ તો ખાલી મહાનો કરીને બડાવવાની બેટે બીવરાવી છે. કોઈ આવો ધંધો કરે તો નહીં, એટલા માટે પીવી નહીં પાછી. પછી જોવા જતી કઈ આવતી જ નહીં મારે હારાની. ઓ બેટી વળ્યા છે.
અલ્યા મારા એડી આ તો દવાનું ડબલું લઈને બેઠા છે. અલ્યા ના પીતા, ના પીતા કોસો. અલ્યા કોસો ના પીતા, ના પીતા કોસો, ના પીતા. પૈસા તો કોઈ દાડો કશું નહીં કહું તમને. અને હું મજૂરી દઈશ પણ તમારે શાકભાજી પૂરું કરીશ, પણ આવું ના કરતા, નકર મારો ઉપાધિ થશે મને.
હું શું કહું છું, તમે અમે કોઈ આવો ધંધો કરશો તો મારા ઉપર ઢોલ ઉપાડી હતી કે એકદમ પેલું?
ઈ તો વળી તમે ઉપાડી એટલે મેં ઉપાડી પડી તો કઈ માર તો નાખો ને તાર કઈ.
હે તમે મેં તને ક્યાં મારી દીધો? તમે એમને ધોલ છોડી, મેં તો ખાલી ટપરો તો નડે તને.
મેં કીધું તોલ સોરી છે એટલે મને કામ.
અલ્યા મારા પુત્રની કહે ધોલ છોડી છે, આ તો કે ધોલ છોડી. મેં ક્યાં ધોલ છોડી તને?
તાર તમે શું કર્યું તું તાર?
હવે કોઈ દાડો મને કામનું કીશ તો તો કામનું કહેવાનું પણ હાસુ હોય કામનું કહે દે.
કોઈ દાડા ને કોણ
હવે કોઈ દાડો કામનું કીશ?
તમે ખોટો છે કીધો છે, કોઈ દાડા ને કો, પણ હવે દવા બાવા ના પીતા નકે ઉપાધિ થશે.
કોઈ દાડો નહીં પીયો, પણ હવે મારે એક કોઈ શરતનું પાલન કરો તો
શું કરવું છે? બધું કરવું પડશે.
વગર વાતનું કામ ભણાઈશ,
ને ભણાવ કોઈ દાડો
ટાઈમે રોટલા તૈયાર રાખીશ.
ઘરમાં હશે તો તૈયાર જ રાખું છું, નકચા રાખું છું.
અરે તારા બાપલી આજ તો ત્રણ વગાડ્યા તે.
પણ તમે કોઈ દાડો શાકભાજી લાઈન મેલીને જાસા મો જાવ હોય કોકના ક્ષેત્રમાં હતાડી હતાડી લાઈન કોક આપણે જીવતા મારા હોતરા કાઢી નાખશે, આબરૂના કાંકરા થાય છે.
મારા તો કેમ હતાડી હતાડી લાવવાનું કે છે?
તો તમે જે પૈસા આલો મને લાંબા શાકભાજી.
તો પછી તો તારા પૈસા તો કેવું હોય ને. મેં તો વળી કીધું ગોદામ રાખો તો વાપરે તું ઘણા તેમાં તને નથી હાલતો, પણ તો કેવું તું તારે. હવે કોઈ દાડો કહીશ કે હવે મારી હારી તું માનીશ નહીં પડે.
ના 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 ના, અરે નાખો છો ના, કોઈ દાડો નહીં કહું તમ તાર.
અમે ઊભી રે ઊભી રે,
હવે કાલે તો ચોરી કરી હતી ને, હવે તો હું ઝાડુ પાડીશ ડાયરેક્ટ.
શાન દોડ પાડીશ.
બધી વાત છે.
આ તો ત્યાં લગા ઉગારાની દવા છે પાછી, ખબર છે ને? રાઈડર ફાટવા લાગી હતી. આ તો હું બાટલી હકરીને રાખું છું મારી પાસે.
ના ના, એવું ના કહેવાય. હે રાયડામાં ઉગારો બળી જાય એટલે આપણે અંદર હોય ઉગારો બળી જતો હશે.
સાફ થઈ દો, કોલ થા એમાં થઈ દો.
નસું બસું બધું સર
ઓય હવે કોઈ દાડો કહેતી નહીં ને નહીં કેમ?
કોઈ દાડો નાખું
હારો હવે પાછો હું તો એમને એમ નથી આવવાનો.
તો
મને ફોહલાઈને મનાઈને લઈ દો તો જ આવું, હું કુદાડો એમને એમ નહીં આવું પાછો.
વચ્ચે જેમ ફોહલાવાના હોય તમને.
ફોહલાઈને તમે ફોહલાઈને લઈ દો તો આ ભૂલક નથી આવું.
નાનો નાનો છોકરો હોય ફોહલાવતા આવડે, પણ હવે હું
કેમ કે કુદાડો કામને ભળાવું
કોઈ દાડો કામ તો નહીં ભણાવું, પણ આવડા હું બધું આલીશ, પણ આવડા ઓટિયા દેવડા ફોહલાવ છે જેમ કહો છો.
અને સારું સારું ખાવાનું આલીશ.
નાનો તો તેડીને લઈ દોત.
એમ નહીં, એમ કે બે ટાઈમ શીરો આલીશ,
બે ટાઈમ શીરો આલીશ,
ફેવરેટ કોકને અહીંયાથી ઉસીનું લાવીને દૂધે ખવડાવીશ.
શેવટનું કોકનું ઘરનું થાણ ઉપાડીને તમને દૂધે ખવડાવીશ.
ના મારે સાણું પડે જ નથી મેળવી તને.
તો
એમને એમ કે કોકને મફતનું દૂધ લાવીને ખવડાવીશ.
પણ દૂધ તો મફતનું ના લાવાય, ગોડને હારે તમાર બાપ લ્યો ખબર હોવે.
એવું હોય એવું તો તો બાપા નથી ખાવું મારે.
હાર તો હવે બધું કરીશ, પણ હેડો ને પૈસા.
હાલો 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 હાલો.
તો હલો મિત્રો, આ ખાલી એક વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે. આવી દવા કોઈ દાડો પીવી નહીં, આમાંથી ભારે નુકસાન થાય પણ મોત પણ થઈ શકે છે. એટલે ખોટું એવું રવાડે ના ચડવું. આ તો મનોરંજન માટે વિડીયો બનાવેલો છે અને ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, બરાબર છે.
તો જય માતાજી મિત્રો.
અને મારા સબસ્ક્રાઈબર મિત્રો અને મારા ઓડિયન્સ જે વિડીયો જુએ છે એમને ખાસ કહું છું કે આ દવાનો કોઈ દાડો પીવાનો ઉપયોગ ના કરતા, આ તો ખાલી મનોરંજન માટે છે.
આ તો ખાલી મનોરંજન માટે છે, અમે વિડીયો ખાલી બનાવ્યો છે, પણ આવું કોઈને પીવું નહીં. આ પીવાથી આપણને ખબર છે ને કે શું થાય, એટલે આવું કશું કરાય નહીં.
અને કોઈ પીતું હોય ને તો ભાઈબંધ ના પીવા દેતા, મહેરબાની કરો. જય માતાજી તમને.
જય માતાજી.
અને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી મિત્રો, આવી દવા કોઈ પીતા નહીં, મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. જય માતાજી, જય હિન્દ.
જય માતાજી.